વડોદરાના ઓલ્ડ પાદરા રોડ પર એસીમાં બ્લાસ્ટ થયો હતો. મલ્હાર પોઈન્ટ પાસે એસીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની. શ્રીરામ ફાઇનાન્સ ઇન્સ્યોરન્સ ઓફિસમાં એસીમાં બ્લાસ્ટ થતા દોડધામ મચી હતી. એસીમાં બ્લાસ્ટ થતા આગ લાગતા છ કર્મીઓ દજાયા હતા. તમામને સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસના અધિકારીઓ પર ઘટનાસ્થળ પર પહોંચ્યા હતા અને આગના પગલે વધુ તપાસ હાથ ધરાઈ છે.
જે બિલ્ડિંગ આવેલી છે ત્રીજા માળે શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સની, તો આ ત્યાં એસી ફાટની ઘટના બનેલી છે. એ લોકો જે કર્મચારી હતા અહીંયા એમને એલી છે, એમને અત્યારે સ્ટર્લિંગ હોસ્પિટલ આવેલ. જાણકારી મળી ફાટવાના કારણે આગ હતી અને જેમાં કાગળો અન્ય સામગ્રી આગ પકડી લીધી હતી, એના કારણે થોડી વધારે હતી. અત્યારે આગ બુઝાઈ ગઈ છે અને બધા જે કર્મચારી એમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે.
આશરે કેટલા?
છ હતા, છ કર્મચારી આવી ગયા હતા, જે આના જ સ્ટાફ છે અને તમામને સ્ટર્લિંગ હોસ્પિટલમાં અત્યારે.
ખાસ કરીને ક્રિટિકલ કન્ડિશન એવું કંઈ જાણવા મળ્યું છે?
એવું જાણવા મળ્યું છે કે એક બેને એક થોડું વધારે દાઝવામાં આવેલું છે, બાકી યસ, એફએસએલની ટીમ બોલાવવામાં આવેલી છે અને થોડાક વારમાં આવી જશે.
એફએસએલ ટીમની પણ મદદ લેવામાં આવી છે?
Okay sir, thank you.